કેશોદ ખાતે તમામ આંગણવાડી બંધ રાખી એક દિવસીય ધરણા પ્રદર્શન કરવામાં આવ્યું. દેશના તમામ મજૂર, કિસાન, આશા વર્કર, ફેસિલિટેટર, મધ્યાહન ભોજન કર્મચારી તથા તમામ સ્કીમ વર્કરોની શોષણ વિરોધ અને શ્રમ કાયદાના રક્ષણ માટે સંયુક્ત ટ્રેડ યુનિયનની રાષ્ટ્રવ્યાપી હડતાલ અને એક દિવસીય ધરણા પ્રદર્શન કરી સરકારને રજૂઆત કરવામાં આવેલી હતી. ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠન, રાષ્ટ્રીય ટ્રેડ યુનિયન સીઆઈટીયુ સીટુ સાથે જોડાયેલા તમામ આંગણવાડી કાર્યકરો, વર્કરો, હેલ્પર્સ, આઈફા સાથે જોડાયેલા તમામ વર્કરો દ્વારા આજરોજ ધરણા કરી સરકારની આંખ ખુલે તેવા પ્રયત્નો કરવામાં આવેલા હતા. જેના પગલે લાંબા સમયની કેન્દ્ર તથા રાજ્ય સરકાર સાથેની માંગણીઓ, જેવી કે કેન્દ્ર સરકાર દ્વારા બે હજાર અઢાર પછી કોઈપણ જાતનો વેતન વધારો કરવામાં આવ્યો નથી, ઉપરથી રોજે રોજ પોષણ ટેન્ડરના નામે માનસિક ત્રાસ ગુજારવામાં આવી રહ્યો છે. રાજ્ય સરકાર દ્વારા પણ વધારાની કામગીરી નહીં કરાવવાનો પરિપત્ર હોવા છતાં વધારાની કામગીરી આપી બાળકોને શિક્ષણથી વંચિત કરવામાં આવી રહ્યા છે. એફઆરએસને નામે લાભાર્થીના પોષણ અધિકારીઓ છીનવી આંગણવાડી વર્કરોના વેતન કપાત કરવામાં આવી રહ્યા છે. આ રીતે તમામ પ્રકારે અનહદ શોષણ થઈ રહ્યું છે. ત્યારે આખા દેશની આંગણવાડી વર્ક હેલ્પર પોતાની માંગણી સાથે એક દિવસીય કામથી અળગા રહી વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. ત્યારે મુદ્દાઓ પર યોગ્ય કરવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલનના માર્ગે જવા મજબૂર બનશે. આ બાબતે કેશોદ નગરપાલિકા પ્રમુખ દ્વારા હૈયાધારણા અપાઈ હતી કે અમારા દ્વારા તમામ મુદ્દાને વાચા મળે તેવા તમામ પ્રયત્નો કરવામાં આવશે. તેમજ કેશોદ આમ આદમી પાર્ટીના પ્રમુખ પણ હાજર રહેલા હતા. તેઓ દ્વારા પણ તેમની તમામ પ્રકારની માંગણીઓમાં હંમેશા સાથે રહેશે તેવું જણાવેલું હતું. કેમેરામેન રાવલિયા મધુ સાથે રિપોર્ટર જગદીશ યાદવ, જુનાગઢ.
હું આંગણવાડી વર્કર છું. આજનો અમારો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે એક તો એફઆરએસ, મેન પ્રશ્ન તો એફઆરએસ નો છે. જે એફઆરએસ આપ્યું છે એમાં લાભાર્થીના ઈ કેવાયસી કરવાના, પ્લસ દર મહિને એક એક વ્યક્તિનો ફોટો પાડી અને એને ટી ચાર પેકેટ વિતરણ કરવાનું છે. દસ લાભાર્થી એક ખાલી માત્ર બે જ લાભાર્થીનું થાય છે, બીજા લાભાર્થીને ફરી પાછા ઘરે મોકલી દેવા. એવું તો આખો મહિનો સતત. તો અમે બાળકોને પૂર્વ પ્રાથમિક શિક્ષણ ક્યારે આપીએ? જો આ જ બધી વસ્તુ વિતરણ કર્યા કરીએ, એમએમવાયનું વિતરણ કરીએ, ટીએચઆર વિતરણ કરીએ, પ્લસ બીજી વધારાની કામગીરી કરીએ, તો પછી બાળકોને પૂર્વ પ્રાથમિક શિક્ષણ કે મેન તો હેતુ એ જ છે ને કે ભાઈ કુપોષણ ઘટાડો અને બાળકોને પૂર્વ પ્રાથમિક શિક્ષણ, પુહર પૂરક આહાર, તો આ વસ્તુ તો સાઈડમાં રહી જાય છે. અમે તો બીજી ઇતર પ્રવૃત્તિમાંથી જ ફ્રી નથી થતા. તો સરકારને અમારી વિનંતી છે કે અમને ત્રીજા અને ચોથા વર્ગના કર્મચારી જાહેર કરે, પ્લસ અમારું લઘુત્તમ વેતન લાગુ કરે અને વધારાની જે કામગીરી છે એ કામગીરીને દૂર કરે અને બીએલઓની જે કામગીરી મારા બહેનો માટે અત્યારે આપી દીધી છે એ કામગીરીને હટાવે. અને અમારે બહેનો માટે રાજ્ય સરકારનો પરિપત્ર છે કે ભાઈ આઈસીડીએસ સિવાય વધારાની કામગીરી બહેનોને સોંપવામાં ન આવે, છતાં એ પરિપત્રનો કોઈ અમલ કરવામાં આવતો નથી. પછી હાઈકોર્ટે ચુકાદો આપ્યો છે કે ભાઈ આંગણવાડીવાળા વર્કર હેલ્પર બહેનોને ત્રીજા અને ચોથા વર્ગના કર્મચારી જાહેર કરો, છતાં પણ એ પણ પરિપત્રનો કોઈ પણ અમલવારી કરવામાં આવી નથી. તો આજે સરકાર સામે અમારી વિનંતી છે, અપીલ છે, પ્રાર્થના છે કે આ મારી બહેનોનું સાંભળે. મારી બહેનો ખૂબ જ કામ કરે છે, સવારથી સાંજ સુધી ચોવીસ કલાકની અમારી નોકરી થાય છે ને મારી બહેનોને માત્ર ને માત્ર સામાન્ય વેતન દસ હજાર મળે છે. વેતન શબ્દ જ નીકળી જવો જોઈએ. અને નારી શક્તિની જે મોટી મોટી વાતો કરે છે, નારી સશક્તિકરણ, નારી સશક્તિકરણ તો અત્યારે દુખી છે, હેરાન છે, ત્યાં તો આ રસ્તા ઉપર આવવું પડ્યું છે મારા બહેનોને.
બેન, કુપોષણને લઈને વાત આવે છે તો આગલા વર્ષની સરખામણીએ કુપોષણ બાબતે તમે શું કહેશો? કેટલી સંખ્યા વધી છે?
કુપોષણ કુપોષણ બાબતમાં તો એક લાભાર્થીનો વજન, બાળકનો વજન પાંચ રજિસ્ટરની અંદર લખવાનો, પ્લસ મોબાઈલની અંદર. તો જો વજન ઊંચાઈ કરવાથી જ બાળકનું કુપોષણ ઘટી જતું હોય તો પછી પૂર્વ પ્રાથમિક શિક્ષણ દૂર કરી દો અને અમે ઘરે વજન કાંટા લઈને જઈએ અને વજન ઊંચાઈ જ કર્યા કરીએ. જો વજન ઊંચાઈથી જ ઘટતું હોય તો.
આ સંખ્યા,
અત્યારે સીમેમ કાર્યક્રમ આવ્યો છે, એની અંદર એટલી બધી અમને એટલી બધી કામગીરી કરાવે છે કે એક બાળકનો વજન મહિનામાં ચાર પાંચ વખત કરવાનો અને પાંચ રજિસ્ટરની અંદર એને ભરવાનો, પ્લસ મોબાઈલ એટલે છ. અને મોબાઈલ રજિસ્ટર તો
મોબાઈલ તો સરકાર
આ કુપોષણની સંખ્યા વધી છે કે ઘટી છે આગલા વર્ષોની સરખામણી?
સરકાર આપતા જ નથી. કુપોષણની સંખ્યા તો ઘટી છે, પણ એને સામે જે દરમાં વધારો કરવો જોઈએ, પૂરક આહારના દરમાં જે વધારો કરવો છે તો સરકાર કરતી નથી. જે ભાવ છે બજારના એ ભાવ તો સરકાર અમને આપતી નથી. પ્લસ સિટીના ક્રાઇટેરિયા પ્રમાણે મકાન ભાડું પણ બહેનોને મળતું નથી. આજે બે હજાર રૂપિયાની અંદર બહેનોને મકાન કોણ રૂમ રસોડું ને ડેલી બંધ મકાન આપે? આપે કોઈ સાહેબ? કોઈ ના આપે. પછી મોબાઈલ બે
તમારું આંદોલન ક્યાં સુધી ચાલુ રહેશે?
આજે તો અમારું એક જ દિવસનું છે, પણ જો આ માંગણી અમારી સરકાર નહીં સ્વીકારે તો આગળના કાર્યક્રમો પણ અમે નક્કી કરશું અને એની પણ અમે જાણ કરશું.
તમે ઘણા સમયથી આંદોલન ચલાવો છો, અત્યાર સુધીમાં કેટલા આંદોલન કર્યા છે, છતાં પણ તમારો ઉકેલ નથી આવ્યો.
હા, બે હજાર બાવીસની અંદર અમે જ્યારે કર્યું હતું, ત્રણ દિવસ અહીંયા બેઠા હતા, સભા ભરી હતી, ત્યારે રાજ્ય સરકારે બાવીસો રૂપિયાનો અમારો પગાર વધારો કર્યો હતો. તે પછી અમે વારંવાર આવેદનપત્ર આપીએ છીએ, સરકારને અપીલ કરીએ છીએ, છતાંય આ સરકાર અમારી સાંભળતી નથી. બે હજાર અઢાર પછી કેન્દ્ર સરકારે એક પણ રૂપિયાનો વધારો કર્યો નથી. આ યોજના જ કેન્દ્ર સરકારની છે, તો કેન્દ્ર સરકારે બે હજાર પછી મારા બહેનોને કાંઈ આપ્યું જ નથી.
Okay okay okay.
અને આંગણવાડી વર્કર તરીકે ફરજ બજાવું. આજે અમારી મેઇન માંગણીઓ તો એ છે કે એક તો આ એફઆરએસ છે એ દૂર કરે. એફઆરએસમાં અમે કોઈ સંજોગોમાં પહોંચી વળીએ એમ નથી. બીજું કે હાઈકોર્ટે જે ચુકાદો આપ્યો છે, ત્રીજા અને ચોથા વર્ગના કર્મચારી જાહેર કરે, એ માંગણીને સરકાર સ્વીકારે અને ત્રીજા અને ચોથા ગ્રેડના કર્મચારી જાહેર કરે, લઘુત્તમ વેતન આપે, વધારાની કામગીરી છે એ દૂર કરે અને જે આંગણવાડીની અંદર જે બહેનોને ભાડું પૂરતું મળતું નથી એ ભાડું બહેનોને ચૂકવે અને અમારી માંગણી સરકાર સ્વીકારે એવી અમારી નમ્ર અપીલ.
પાલિકા પ્રમુખ કેશોદ. આજરોજ કેશોદના શરદ ચોક ખાતે આંગણવાડીની બહેનો પોતાના વિવિધ પ્રશ્નોને લઈને આંદોલન કરેલ છે, જેમાં અમે રૂબરૂ મળી બહેનોને. આમ તો નગરપાલિકા લેવલે જે જે એને સુવિધા જોતી હોય એ તો અમે કાયમી એને આપીએ જ છીએ, કોઈ પણ પ્રશ્ન હોય અમે જઈએ છીએ. પણ આજે રાજ્ય સરકારને કેન્દ્ર સરકારના પ્રશ્નો છે, એને પગાર વધારાના ને બીજા ત્રીજા કામ આપે છે, એનાથી બાળકો ઉપર ધ્યાન નથી દઈ શકતા એવું એનું કહેવાનું છે. એટલે એ આંદોલનમાં અમે આજે અહીં આવ્યા છીએ અને યોગ્ય એને બધું મળે, એના પ્રશ્નોને વાચા મળે એના માટે સરકારમાં અમે રજૂઆત કરશું.